નમસ્કાર મિત્રો, STREET NEWS PRAYAGRAJ, Chaturbhai Patoriya. મિત્રો, આજે તારીખ 13/2/2025. મિત્રો, આજે અરેલ જે સેક્ટર છે, 25 સેક્ટરની અંદર આજે ભારે પવનને હિસાબે આજે બધી નાવ બંધ કરી દેવામાં આવી છે. તો ગુજરાતના જે પણ યાત્રિકો છે એને ખાસ વિનંતી કે જો તમારે આજે સ્નાન કરવું હોય તો આગળ 23મી જે આ સેક્ટર છે ત્યાં સરસ મજાની નાહવાની વ્યવસ્થા છે. તો આજે આપણી સાથે જે નાવ છે એ ભાઈ છે, તેને આપણે પૂછી. તમારું નામ શું છે?
सर, मेरा नाम पवन कुमार निषाद, मैं यहाँ का निवासी हूँ। मेरा नाम पवन कुमार निषाद है।
पवन कुमार निषाद है, इसकी ये नाव है, तो ये कैसे बंद हुई आप इसे ये नाव आज क्यों बंद कर दिया?
सर, हवा की वजह से बंद किया है प्रशासन ने। मैं उधर से
चलो भैया, खड़े मत रहो।
कुछ भी रिस्क नहीं लेना चाहता हूँ। जब तक प्रशासन मुझे अलाउ नहीं करता, नाव नहीं खुलेगी।
હા, ન્યૂઝભાઈનું એવું કેવું છે કે પ્રશાસન આજે પવનના હિસાબે નાવ બંધ કરી દીધી છે. એવું કંઈ પણ અનિશ્ચિત બનાવ ન બને એટલામાં જ આજે નાવ બંધ કરી છે. STREET NEWS PRAYAGRAJ, Chaturbhai Patoriya.